અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા બહાર પાડવામાં આવેલી નોંધ મુજબ તારીખ ત્રેવીસ ચોવીસ ડિસેમ્બર દરમિયાન યાત્રાધામ દ્વારકામાં આહિર સમાજની લગભગ સાડત્રીસ હજાર જેટલી મહિલાઓ મહારાસમાં જોડાઈને વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. આવડું વિશાળ આહિરાણી મહારાસનું આયોજન થવા પાછળ ભગવાન શ્રી કૃષ્ણ અને આહિર વંશની મુખ્ય બે ઐતિહાસિક ગાથાઓ પ્રખ્યાત છે. જી હા મિત્રો, એક ઐતિહાસિક ગાથા ઉપર નજર કરીએ તો આજથી લગભગ ચારસો પચાસથી પાંચસો વર્ષ પહેલાં વ્રજવાણીધામ કચ્છમાં સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ ઢોલીના વેશમાં આવ્યા હોવાની માન્યતા છે અને તેના દ્વારા ઢોલ વગાડીને રાસ રમવામાં આવ્યો હતો. ટૂંકમાં વાત કરીએ તો આ રાસમાં તે ઢોલીનું ગળું કાપી દેવામાં આવ્યું હતું અને તે બનાવ બનતાની સાથે જ ત્યાં રાસ રમી રહેલી લગભગ એકસો ચાલીસ આહિરાણીઓના જીવ પણ એક સાથે પરબધામ પહોંચ્યા હતા. મિત્રો, તે ઇતિહાસની ઝાંખી કરવા માટે આજે દ્વારકાના પવિત્ર આંગણે આવડું વિશાળ આયોજન કરવામાં આવ્યું છે. બીજી ઐતિહાસિક ગાથા મુજબ બાણાસુરીની પુત્રી અને ભગવાન શ્રી કૃષ્ણની પુત્ર વધુ ઉષા દ્વારા રમાયેલા રાસની યાદમાં તેનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, અખિલ ભારતીય યાદવ સમાજ અને આહિરાણી મહિલા મંડળ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે એસીસી સિમેન્ટ કંપનીના વિશાળ કેમ્પસમાં દ્વારકા ખાતે આયોજન થવા જઈ રહ્યું છે, જેને નંદધામ કેમ્પસ નામ આપવામાં આવ્યું છે. મિત્રો, આહિર મહારાસ માટે ત્રીસથી પણ વધારે નામી કલાકારો પોતાની સુરમધુર વાણીથી આ આયોજનની સુંદરતામાં વધારો કરશે. તમામ હોટલો, ધર્મશાળાઓ અને પ્રાઇવેટ સંસ્થાઓ અગાઉથી જ બુક કરવામાં આવી છે, જેથી આવનારા તમામ મહેમાનોને સમસ્યાનો સામનો ન કરવો પડે તથા રહેવા જમવાનું આયોજન બની શકે. મિત્રો, આયોજકોના જણાવ્યા અનુસાર સમગ્ર વિશ્વમાંથી અને મુખ્યત્વે સૌરાષ્ટ્ર વિસ્તારમાંથી લગભગ સાડત્રીસ હજાર જેટલી મહિલાઓએ આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે નોંધણી કરાવી છે. જો કે પહેલાં મહારાષ્ટ્રમાં સોળ હજાર એકસો આઠ બહેનોને રાસ રમવા માટેનું આયોજન હતું, ત્યારબાદ તેમાં અત્યાર સુધીમાં સાડત્રીસ હજાર મહિલાઓનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. આ કાર્યક્રમમાં લગભગ દોઢ લાખ આહિર સમાજના લોકો હાજર રહેશે. તમામ સાડત્રીસ હજાર બહેનોને ગીતા પુસ્તક તરીકે ભેટ આપવામાં આવશે. મેદાનની સફાઈ, ટેન્ટ બાંધવા, પાર્કિંગની વ્યવસ્થા, મહેમાનોના રહેવા જમવા વગેરેની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. સમય કાર્ય મિત્રો, તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ઉદ્ઘાટન થશે. ત્યારબાદ બપોરે ત્રણ કલાકે હસ્તકલા અને ઉદ્યોગનું પ્રદર્શન કરવામાં આવશે. સાંજે છ વાગ્યે સમૂહ મહાપ્રસાદ, સાંજે સાતથી અગિયાર વાગ્યા સુધી વ્રજવાણી રાસ ગરબા તથા કીર્તન કરવામાં આવશે. રાત્રે અગિયાર વાગ્યાથી લોક ડાયરો માયાભાઈ આહિર. તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસ સવારે પાંચ વાગ્યે મહારાજ શ્રી કૃષ્ણ તથા દેવી તત્વોનું આહ્વાન. સવારે સાત વાગ્યે ગીતા સંદેશ. સવારે સાડા આઠથી દસ વાગ્યા સુધી મહારાસ.
સવારે દસથી સાડા દસ સુધી એક લોહિયાર આહિર, સવારે સાડા દસથી અગિયાર સુધી સામાજિક સંદેશ, અગિયારથી વિશ્વ શાંતિ રેલી, બપોરે એકથી ત્રણ સુધી સમૂહ મહાપ્રસાદ.